હવે આપણે થાવી ઘર ભેગા, છ સાત વાગી ગયા છે સાંજના. અને તમને આ નાનો એવો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સુરેન્દ્રનગર અને ખમીસાણા બંનેની વચમાંની છે, બંને વચની છે, વનનગરની આ કેનલ છે.
વનનગરની આવી.
તમે જોઈ શકો છો પાટિયા ખુલ્લા છે ને રમસટ પાણી હાલ્યું જાય છે. ચાલો મિત્રો, છો આજે રવિવાર હતો એટલે અમે ફરવા આવ્યા હતા અહીંયા કેનલે. તો તમે જોઈ શકો છો કે આ કેનલ છે, તો તમે જોઈ શકો છો. અને સાંજ પડી ગઈ છે, છ સાત વાગી ગયા છે. અને હવે આપણે અમે જાવી છીએ રીલ્સને એવું બનાવવાનું હતું પણ મોડું થઈ ગયું હતું, એટલે મોડું થઈ ગયું હતું એટલે રીલ્સને એવું નથી બનાવ્યું. તો તમે જોઈ શકો છો બાબુ, રિયા, હેતલને મારા પપ્પાને હું અમે આટલા જ છીએ પાંચ જણા. અને હવે અમે નીકળવાના છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેનલ છે. અમે અહીંયા આવ્યા હતા અને રીલ્સને એવું શું થોડું થોડું કર્યું છે. અમારે જે આ જે આ તમે લાવ્યા હતા ટીડીઓ, એમાંથી વગાડીને અમે રીલ્સને એવું શૂટ કર્યું હતું.
શું છે? હાય હેતલબેન, કેમ રહ્યું આજનું ફરવાનું?
હું
હાલો હાલો,
મજામાં.
મજામાં.
મજા આવી કે ન આવી આજ ફરવાની બટા?
આ
આય ગોડિયા, મજા આવી કે ન આવી બટા?
અરે આ જો અમારી ગુડિયા પડી છે અને સામે અમારું સ્કૂટર બાઈક પડ્યું છે.
<laughs> કેવી મજા આવી?
ચાલો અંદર હાલતો
ક્યાં પડ્યું છે?
સામે
થઈ
જો સ્કૂટર તો ઠેઠ આમ પડ્યું હે ને, ઘણું બધું સેટું રહી ગયું.
દેખાશે નહીં. હાલો આપણે હાલતા નહીં.
ચાલો.
તો તમે અમે જો અહીંયા ફરવા આવ્યા હતા, બસ આટલું જ અમે શૂટ કર્યું હતું ને તમને આ ગમ્યું હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે કિનાર, તમે જોઈ શકો છો કે મોટી કિનાર છે. સુરેન્દ્રનગર અને ખમીસાણા બંનેની વચમાંની છે, બંને વચની છે, વનનગરની આ કેનલ છે.
વનનગરની આવી.
તમે જોઈ શકો છો પાટિયા ખુલ્લા છે ને રમસટ પાણી હાલ્યું જાય છે. તમે જોઈ આ છે સુરેન્દ્રનગરની મોટી કેનલ, તો તમે જોઈ શકો છો ને આ આ પાણી છે ને એ ધોરી જતા ધોરી ધોરી ધજાના ડેમ ડેમે જાય છે ને પછી ખમીસાણામાં આવે છે અમારા ગામ. અને આ છે મોટી કેનલ અને અહીંયા પાટિયા પણ ખુલ્લા છે ને પાણી હાલ્યું જાય છે રમસટ. અને જો અમે ફરવા આવ્યા હતા અને અમે આટલો જ બ્લોગ શૂટ કર્યો છે ને રીલ્સ ને એવું બનાવ્યું હતું. હવે આપણે થાવી ઘર ભેગા, છ સાત વાગી ગયા છે સાંજના. અને તમને આ નાનો એવો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જાતા જાતા કેટલું જ અંધારું થઈ જશે.
<laughs> તો ગાઈસ, સાંજના વાગી ગયા છે સાડા છ અને અમે લોકો હવે જઈશી ઘરે.
છ હાડા હાડા છ
કા બેટા,
એટલે પાંચ વાગ્યાના આવ્યા.
કેટલા વાગ્યા આવ્યા હતા?
પાંચ.
પાંચ વાગ્યાના. ફરવાની મજા આવી જાય ને કે નો આવી?
આપણે છે ને આજે યુટ્યુબમાં રીલ્સ નથી બનાવી, એક જ બનાવી છે, પણ આપણે જ્યાં ટીરિયું છે ને એમાં વગાડીને આપણે આમ છે ને આમ નોખી બનાવી છે, ખાલી આમ ઓલી શું કહેવાય એને ના કંઈક સાદી સાદી બનાવી છે, જે આપણે ફોટાને એવું પાડ્યું છે ને, હા એમાંથી આ ટીટીએમાં વગાડીને એવી રીલ્સ શૂટ કરી છે, પણ યુટ્યુબમાં એક જ નાખી છે, કારણ કે અમે ચાર વાગે નીકળ્યા હતા, પણ નાની કેનલે પહોંચ્યા તો અમારો ફોન અમે ઘરે ભૂલી ગયા હતા. પાછા પાછા ફોન લેવા ગયા હતા, પાંચ વાગી ગયા અને પછી મોડું થઈ ગયું અને સન પણ નતો, એટલે અમે પછી આ બાજુ આવતા રહ્યા. બહુ સન નથી એટલે અમે પછી આવી રીતે રીલ્સ શૂટ કરી છે. તો તમને તમને આ ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરો.
ભાઈ થોડું કોરું ઓરું આવી જાય. અરે
ચાલો ગાઈસ, સાડા છ અને સાત વાગવાની આજુબાજુ છે અને હવે અમે રીલ્સ ને એવું શૂટ કરી નાખ્યું છે અને યુટ્યુબમાં એક જ રીલ્સ બનાવી છે, પણ આપણે જે આ ટીરિયું છે દરિયા સાથે એમાં વગાડીને આપણે સાદી રીલ્સ જે ફોટોને એવું બનાવવાનું આવે છે, બસ એમાં સાદી રીલ્સ રીલ્સ બનાવી છે. અને તમને આ અમારો બ્લોગ નાનો એવડો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી. હવે આપણે બાઇક પાસે પહોંચી ગયા છીએ, ઠેઠ હતા ને અહીંયા પહોંચી ગયા છીએ.
અરે ચાલો આ ચાલો આ ચાલો.
તો તમને અમારો નાનકડો એવો બ્લોગ ગમ્યો હોય તો કમેન્ટમાં બતાવી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળવી નેક્સ્ટ બ્લોગમાં. બાય.